હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમે આવી ગયા છીએ વાડીએ અને અહીંયા શાક વાવ્યું હતું તો થઈ ઉતારી લઈએ. તો જો અહીંયા વાવ્યો છે ગુવાર, આમ કરો, આ બાજુ ભીંડો, આ છે ભીંડો, આ બધી છે ચોળી, અને આ છે ચીભડા અને તુરિયાના વેલા. તો જો એમાંથી આટલું ફ્રેશ ફ્રેશ શાકભાજી ઉતાર્યું છે. આ ભીંડો મોટી મોટી સિંગ છે પણ કૂણી જ છે. આ ગુવાર અને ચોળી મિક્સ, આ છે ગુવાર અને આ છે કાકડી તુરિયા. અને જો આ બંને બેન શાક ઉતારીને થાકી ગયા છે, બેસી ગયા છે આરામ ઉપર. અને આ બધી છે નાની નાની ટમેટી, પણ હજુ કાચી છે. અને આ છે મોટા મોટા ટમેટા, એ પણ હજુ કાચા છે. એકદમ ફ્રેશ અને બધું જ દવા વગરનું organic. જો છે ને. અને આમ છે દૂધીના વેલા. અને આ છે અમારી સુંદર મજાની વાડી. આ છે કોથમીર, પણ એ નાની નાની છે. આ છે સીતાફળ. ચોર્યું મોટું બધું સીતાફળ ક્યાં ગયું? હર્યું. <laughs> જો કેવા મોટા મોટા સીતાફળ છે. છે કેળાની લૂમ.
આ કેળાની લૂમ કેવડી છે જો. આ બધી હજી નાની નાની છે, આ મોટી છે. આ છે સુંદર મજાના પારિજાતના ફૂલ. તો અહીંયા ભગવાન માટે સાસુમાં થોડા ફૂલ લઈ રહ્યા છે. અહીંયા બાકી બધા બેઠા હતા. તો જે અમે કાકડી લઈ આવ્યા હતા એમની સરસ મજાની મસાલાવાળી ડીશ બનાવી અને ઘરેથી થોડો ઘણો નાસ્તો લઈ આવ્યા હતા, તો છોકરાઓને મજા આવી ગઈ. તો સુંદર પ્રકૃતિનો આનંદ માણતા માણતા અને શુદ્ધ હવા લેતા લેતા અમે થોડો નાસ્તો કર્યો. અને હા, કેળમાં થોડા કેળા પાકી ગયા હતા તો એ પણ લઈ આવ્યા હતા. અને આ બધું થયું ત્યાં ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો, તો પછી અમે ઘરે ગયા. તો જેને પણ શુદ્ધ શાકભાજી ખાવું હોય એ આવી જાજો.